NAFEDની ચૂંટણીને લઈ અત્યાર સુધીના સૌથી મહત્વના સમાચાર. મોહન કુંડારિયા બિનહરીફ ચૂંટાયા છે. થોડી વારમાં આ અંગે સત્તાવાર જાહેરાત પણ કરવામાં આવશે. તો અત્યાર સુધીના સૌથી મહત્વના સમાચાર, મોહન કુંડારિયા બિનહરીફ ચૂંટાયા છે. NAFEDની આ ચૂંટણીમાં ચાર ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યું છે અને તેના કારણે મોહન કુંડારિયા બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. તો આ ચારેય ઉમેદવારો ફોર્મ પરત ખેંચવા માટે NAFEDની ઓફિસ ખાતે પહોંચ્યા છે અને હવે ફોર્મ પરત ખેંચતાની સાથે થોડી વારમાં સત્તાવાર જાહેરાત પણ કરવામાં આવશે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, અપડેટ્સ.
જો પ્રાંતિજના જે ઉમેદવાર જેમણે ઉમેદવારી કરી હતી મહેશ પટેલ, તેમની સાથે વાત થઈ છે. તેમણે જણાવ્યું છે કે ચારે ચાર ઉમેદવાર મોહન કુંડારિયા સિવાયના તમામ ફોર્મ પરત ખેંચવા માટે થઈ અને પહોંચી ચૂક્યા છે NAFEDના એ કાર્યાલયે કે જ્યાં આજે આ ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે, જેની અંદર ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ છે. તેમણે ત્યાં સુધી જણાવી દીધું છે કે ચારે ચાર ઉમેદવાર ફોર્મ પરત ખેંચવા માટે તૈયાર થઈ ગયા છે. એનો મતલબ એ કે મોહનભાઈ કુંડારિયા આ બેઠક ઉપર બિનહરીફ ચૂંટાયા છે, બિનહરીફ થયા છે અને NAFED દ્વારા થોડી વારની અંદર સત્તાવાર જાહેરાત પણ કરવામાં આવશે. સમગ્ર NAFEDની જે ચૂંટણી ચેરમેનની 22મી તારીખે થવાની છે, એ પહેલા તેના ડિરેક્ટરોની ચૂંટણી થતી હોય છે અને એમાં ગુજરાતની બે બેઠક છે. એમાં ફેડરેશન તરફની જે બેઠક છે તેમાં જેઠાભાઈ ભરવાડ એ બિનહરીફ ચૂંટાઈને ગયા છે. આ બેઠક ઉપર ડિરેક્ટર તરીકે દિલીપભાઈ સંઘાણી હતા, તેઓ ઇફકોના ચેરમેન બન્યા છે, એટલે તેમણે આ જગ્યા ખાલી કરી, જેના કારણે જેઠાભાઈ ભરવાડને આ તક મળી છે. બીજી જે મંડળીઓ તરફની બેઠક હોય છે, એ મંડળીઓ તરફની બેઠક માટે થઈ અને 5 ઉમેદવારોએ દાવેદારી કરી હતી. આજે સવારે ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ ઉમેદવારોને જાણ કરવામાં આવી. મોહનભાઈ કુંડારિયા ભારતીય જનતા પાર્ટીના સત્તાવાર ઉમેદવાર હશે એ પ્રમાણેની જાહેરાત કરવામાં આવી.
જી
સાથે જ અન્ય 4 જે ઉમેદવારો હતા તેમને ફોર્મ પરત કરવા ખેંચી લેવાની સૂચના પણ આપવામાં આવી, જેના કારણે અત્યારે આ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે.
જી
હવે સૌથી મહત્વપૂર્ણ બાબત કે 22મી તારીખે જ્યારે NAFEDના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે ગુજરાતમાંથી જેઠાભાઈ ભરવાડ એ ચેરમેન અથવા તો વાઇસ ચેરમેન માટે થઈ અને ઉમેદવારી કરશે એ પ્રકારના સમાચાર મળી રહ્યા છે.
જી
મોટા ભાગે તેઓ બિનહરીફ થશે, એટલે ફરી એક વખત દેશની જે સૌથી મોટી સહકારી સંસ્થાઓ છે એમાં ગુજરાતનું
જી, આભાર આપનો હિરેન આ સમગ્ર માહિતી બદલ. એટલે કે મોહન કુંડારિયા બિનહરીફ ચૂંટાયા છે, જેની થોડી જ વારમાં સત્તાવાર જાહેરાત થશે.